નમસ્કાર દર્શક મિત્રો, હું સોનાલી ગુજરાત સન ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. સમતા કિડ્સ પ્લે સ્કૂલ, વાઘોડિયા રોડ, ગાયત્રી વિદ્યાપીઠમાં એક સપેરિંગ ફિલ્ડ સોસાયટી ખાતે આજ રોજ ગુરુ પૂર્ણિમા સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુ એ જીવનનો સાચો માર્ગદર્શક છે. ગુરુ એટલે આત્મવિશ્વાસ, ગુરુ એટલે શક્તિ અને કહેવાય છે કે ગુરુ વગર મોક્ષની પ્રાપ્તિ થતી નથી. ગુરુના શબ્દને જો છૂટા પાડીએ તો એનો અર્થ એ કહેવામાં આવે કે ગુરુ એટલે માં, ગુરુ એટલે અંધકારમાંથી પ્રકાશના જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જવા વાળા ભગવાન. ભગવાન દત્તાત્રેય પોતાના જીવનમાં સાત ગુરુ બનાવ્યા હતા. ત્યારે ગુરુ પૂર્ણિમાની ઉજવણીના ભાગરૂપે આજરોજ ગાયત્રી મંદિર વિદ્યાપીઠમાં ક્ષમતા કિડ્સ પ્લે સ્કૂલ દ્વારા નાના નાના ફૂલકાઓને ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ગાયત્રી મંદિરના વિદ્યાપીઠ ટ્રસ્ટી ગિરીશભાઈ પટેલ સાથે સમતા કિડ્સ પ્લે સ્કૂલના પ્રિન્સિપાલ જાગૃતિબેન શાહ તેમજ સ્કૂલના ટીચર્સના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું.
शुभं करोति कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योति नमोऽस्तु ते। दिव्या दिव्या रे दीपत्कार कानी कुंडल मोतीहार दिव्याला पाहून नमस्कार।
નો મુખ્ય ઉદ્દેશ હતો સૌથી પહેલા ગુરુ એ આપણી માતા, આ વાત બાળકોને જણાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્પેશિયલ ગુરુ પૂર્ણિમાના સેલિબ્રેશનના આયોજનના ભાગરૂપે દરેક બાળકોએ પોતાની માતાને ચાંદલો કરી માની પૂજા અર્ચના કરી હતી, તેમનું સ્વાગત કર્યું હતું અને કાર્ડ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકો દ્વારા સોંગ તેમજ સ્ટેજ પર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બેતાલીસ બાળકોએ પરફોર્મન્સમાં ભાગ લીધો હતો. ગુરુ પૂર્ણિમા સેલિબ્રેશન નિમિત્તે બાળકો તેમજ બાળકોની સાથે સાથે તેમના માતા પિતાનો પણ ઉત્સાહ સમાતો ન હતો. સાથે સાથે સમતા કિડ્સ પ્લે સ્કૂલના ટ્રસ્ટી તેમજ શાળાના શિક્ષકો દ્વારા બાળકોનું પણ સ્વાગત કરવામાં આવ્યું.
ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। भगवान नजर आता है जब देखूं तेरी सूरत। जब जब दुनिया में आए तेरा ही आंचल पाए। जन्मों की दीवारों पर हम प्यार अपना लिख जाए। ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है। ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है।
You, mommy, my sweet, sweet mommy. You make me happy when I am sad. I love you, mommy, my sweet, sweet mommy. I love you, mommy. I love you, mommy. Yes, I love you, mommy.
Good, very good.
Very good.
Gayatri શક્તિપીઠ ખટાંબા આજે સમતા કિડ્સના આદરણીય જાગૃતિબેન બચ્ચાઓને અને પેરેન્ટ્સને લઈ અને એના વિઝિટ માટે જે આવ્યા છે, તો આજે અમને પણ એટલો બધો આનંદ થાય છે કે કિડ્સના કિડ્સ કેમ્પ તો બધી જગ્યાએ ચાલે જ છે, પણ કિડ્સ કેમ્પની અંદર જ્યારે એ લોકો અહીંયા આવ્યા અને એ બચ્ચાઓ પાસે પોતાના માતા પિતાને પ્રણામ કરાવે છે અને એની સાથે એને તિલક કરાવે છે, તો આ જે સંસ્કારનું જે કામ છે એ બહુ મોટું કામ છે. બચ્ચાને નાનપણથી જો સંસ્કાર સાથે એ ભણશે તો એની અંદર ખૂબ મોટું પરિવર્તન આવશે. આજના યુગને જે જરૂરિયાત છે કે ભારત દેશ આવનાર સમયમાં જગતગુરુ જે બનવાનો છે, તો આવા નાના બચ્ચાઓ જે છે એ સંસ્કાર સાથે જ્યારે ભણવાનું ચાલુ કરશે ને ત્યારે રાષ્ટ્રના ઉત્થાનના કામોમાં એ લોકો ખભે ખભો મિલાવી અને ખૂબ સરસ રીતે રાષ્ટ્રના ઉત્થાનની અંદર કામ કરવાનું આયોજન આ લોકો કરશે. ગાયત્રી શક્તિપીઠ ખટાંબા હર હંમેશ બચ્ચા હોય, વડીલ હોય, યુવાન હોય તો તમામ માટેના કાર્યક્રમ રાખીએ છીએ, જેવા કે આ કિડ્સ કેમ્પ છે, યુવાનો માટેના કાર્યક્રમ છે, મૌન સાધના શિબિર છે, એ જ રીતના ગર્ભોત્સવ સંસ્કાર છે. તો તમામ સંસ્કારો માટે ગાયત્રી શક્તિપીઠ ખટાંબા વિનામૂલ્યે અમે આ કાર્યક્રમ કરીએ છીએ. તો આપ બધાને પણ કોઈ પણ વ્યક્તિને આ રીતના કાર્યક્રમ કરવો હોય તો અમારે ત્યાં વ્યવસ્થાપક કમિટી છે, એ કમિટી સાથે વાત કરી અને આના ગાયત્રી શક્તિપીઠ ખટાંબાના કેમ્પસનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને રાષ્ટ્રના ઉત્થાનના કાર્યક્રમમાં આપણે ભાગીદાર બની શકીએ છીએ. ગિરીશ પટેલ, ગાયત્રી શક્તિપીઠ ખટાંબા, હું પ્રેસિડેન્ટ છું.
नमस्ते, मैं जागृति शाह, समता किड्स प्री स्कूल से। आज गुरु पूर्णिमा का पर्व का सेलिब्रेशन करने के लिए हम गायत्री मंदिर विद्यापीठ में आए हुए हैं। यहाँ के ऑनर गिरीश भाई भी आए हमारे प्रोग्राम में, अ, हमें ज्ञान देने आए थे। गुरु पूर्णिमा का पर्व हम ऐसे तो मनाते ही है, पर प्री स्कूल में प्रो- मनाने का प्रोग्राम यही तात्पर्य है कि बच्चे जो अपने भारत का भविष्य है, उसमें अभी से हम जो अच्छे संस्कार का सिंचन करेंगे तो वो भविष्य के अच्छे नागरिक बनेंगे। और समता किड्स प्री स्कूल का अ, लो, अ, व- लोगो यही है कि बच्चों को सिर्फ पढ़ाना नहीं है, हम पढ़ाते भी एक्टिविटी बेस है और अ, बच्चों में संस्कार का भी सिंचन करते हैं। इसीलिए अ, हमारे भारत के सभी पर्व का हम सेलिब्रेशन करते हैं और गुरु पूर्णिमा तो हमारा अ, तो सभी पर्वों में गुरु पूर्णिमा तो स्कूल के टीचर और बच्चों के लिए तो सबसे महत्व का पर्व है। इसीलिए हम आज गुरु पूर्णिमा का पर्व मना रहे हैं। और आज पर्व मनाने में सबसे महत्व का है कि सबसे पहली गुरु हमारी माँ होती है, तो इसी थीम पर आज हमने अ, सभी बच्चों के साथ माँ का पूजन करवाया और उनका आशीर्वाद दिया। तो ये जो अ, माँ स्पेशल गुरु गुरु पूर्णिमा में सेलिब्रेशन कर रहे हैं, उसमें हमारे स्कूल के बयालीस बच्चे परफॉर्मेंस करेंगे, उसमें माँ के लिए सॉन्ग गाएंगे और माँ को अपनी भावना माँ को बताने के लिए एक छोटा सा डांस भी करेंगे। मैं जागृति शाह, खटम्बा प्री स्कूल, समता किड्स के ऑनर।